નમસ્કાર સીવી CB24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું જો તમે વારંવાર ટ્રાફિકના નિયમનો ભંગ કરી રહ્યા છો તો ચેતી જજો કારણ કે ટ્રાફિકના નિયમને લઈને તમારી અવગણના તમને ભારે પડશે ગુજરાત હાઈકોર્ટના સૂચન બાદ ટ્રાફિક પોલીસ દ્વારા વારંવાર ટ્રાફિકના નિયમનો ભંગ કરતા વાહન ચાલકના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે

લાંબો ટ્રાફિક જામ જોવા છે ત્યારે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે ત્યારે શહેરમાં આજે ટીઆરબી જવાનો વિરોધમાં જોડાતા ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ છે અને તેના કારણે ગાંધી આશ્રમ પાસેનો બ્રિજ પણ ટ્રાફિક થી બ્લોક થઈ ચુક્યો હતો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નામદાર હાઈકોર્ટના સૂચનોને ધ્યાનમાં લેતા શરૂઆતની અંદર જુલાઈ મહિનામાં એકસો ને એકાવન એવા વાહનચાલકો જેમના પચીસ કરતાં વધારે મેમો હતા એનો રિપોર્ટ જે છે એ આરટીઓ અમદાવાદને કરવામાં આવેલો જેમાં આરટીઓ અમદાવાદ દ્વારા સડત્રીસ લોકોના લાઇસન્સ જે છે ઓલરેડી સસ્પેન્ડ થઈ ચૂક્યા છે અને બાવળા અને ગાંધીનગર દ્વારા એ પ્રોસેસ ચાલુ છે ત્યારબાદ જેટલા લોકોના પણ છ કરતાં વધારે વાયોલેશન્સ છે ના માત્ર હેલ્મેટ પણ હેલ્મેટ સિવાય રોંગ સાઈડ હોય ઓવરલોડિંગ હોય રો આઈ મીન રેશ એન્ડ નેગ્લિજન્ટ ડ્રાઇવિંગ હોય એ તમામ પ્રકારના ઓફેન્સીસ મળીને છ કરતાં વધારે જો કોઈના મેમો જનરેટ થયા છે એવા બે હજાર જેટલા વાહન ચાલકોની ડિટેલ્સ જે છે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે સમગ્ર ગુજરાતના આરટીઓ સાથે શેર કરી છે અને તમામ આરટીઓ દ્વારા જે છે એ લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા જે છે શરૂ કરવામાં આવી છે એનો કમ્પ્લાયન્સ રિપોર્ટ પણ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસને એ લોકો આપશે ભવિષ્યની અંદર પણ જે લોકો હેલ્મેટ નથી પહેરતા અથવા તો બીજા વાહનના નિયમોનો ભંગ કરે છે એ તમામના વિરુદ્ધમાં લાયસન્સ જે છે સસ્પેન્ડ કરવાનું અને ભવિષ્યમાં કેન્સલ કરવાની પ્રોસેસ પણ જે છે એ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે સેક્શન ટુ ટુ ઝીરો સિક્સ ઓફ મોટર વ્હીકલ એક્ટમાં આ પ્રોવિઝન આપવામાં આવ્યું છે એટલે તમામ નાગરિકોને અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ વતી નમ્ર વિનંતી છે કે હેલ્મેટ પહેરો અને તમામ ટ્રાફિકના જે નિયમો છે એનું પાલન કરો સર જે હેલ્મેટ વગરના વાહન ચાલકો માટે આ કાર્યવાહી કરવામાં આવશે કે ટ્રાફિકના તમામ જે રૂલ્સ છે તેને હેલ્મેટ પ્રાયોરિટી છે પ્રાથમિકતામાં અમે એને લઈશું આ જે બે હજાર રિપોર્ટ કર્યા છે એની અંદર પણ સો જેટલા વાહન ચાલકો એવા છે કે જેમના હેલ્મેટના મેમોઝ જે છે એ આની અંદર ઇન્કલુડેડ છે અને ભવિષ્યની અંદર પણ હેલ્મેટને પ્રાયોરિટીમાં રાખી અને અન્ય જે માર્ગ સંબંધિત નિયમોનો ભંગ છે એ તમામ ભંગ માટે લાઇસન્સ જે છે સસ્પેન્ડ કરવાની પ્રોસેસ કરવામાં આવશે સર આવનારા દિવસોમાં કયા પ્રકારનો નિર્ણય લેવામાં આવશે કે હેલ્મેટ વગરના કેટલા મેમો ઇસ્યુ થયા હશે અને તેમના લાય અત્યારે ડેલીના લગભગ ત્રણથી ચાર હજાર મેમો હેલ્મેટ જે લોકો નથી પહેરી રહ્યા એના ઇશ્યુઝ થઈ રહ્યા છે અને ભવિષ્યની અંદર પણ આ કરતા રહેવામાં આવશે અને આ જે છે એ તમામ નાગરિકોને પણ મારી નમ્ર વિનંતી છે કે હેલ્મેટ પોતાની સુરક્ષા માટે પહેરવાનું છે અને એ પોતાની જવાબદારી સમજીને જો આપણે પહેરતા થઈશું તો આ પ્રકારની ડ્રાઈવ જે છે અને આ લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી જે છે એ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે તો નાગરિકને બહુ જ અગવડતા પડશે એટલે તમામને વિનંતી છે કે પોતાના રક્ષણ માટે એ હેલ્મેટ પહેરવાની જે છે એ આદત કેળવું છું